તો કોંગ્રેસમાં Senior નેતાઓની નારાજગીનો મામલો, Senior નેતાઓની બેઠક બાદ કોંગ્રેસના કાર્યકર્તાઓ નારાજ છે. કાર્યકર્તાઓ Senior નેતાઓના વિરુદ્ધમાં પત્રિકાઓ ફરતી કરી છે. ગુપ્ત બેઠક કરી કોંગ્રેસને તોડવાનો પ્રયાસનો આક્ષેપ કર્યો. લોકસભાના નામે બેઠકો કરી અને કોંગ્રેસને કમજોર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો ભાજપના ઇશારે પક્ષને મજબૂત કરવાના બહાને કોંગ્રેસને બદનામ કરી રહ્યા છે તેવું પણ સામે આવી રહ્યું છે. તો ભાજપ સાથે સાંઠગાંઠ ધરાવતા કોંગ્રેસના બની બેઠેલા નેતાઓ સુધરી જાઓ અને સિનિયરો જવાબ આપે કે તેઓ કોના ઇશારે યુવા નેતૃત્વને અસ્થિર કરી રહ્યા છે. તો થોડા ઘણા સમયથી કોંગ્રેસમાં જે ઉથલપાથલ ચાલી રહી છે, જે નેતાઓ છે તેમની અવગણનાના પણ કેટલાક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી એકવાર કેટલાક દિગ્ગજ નેતાઓ કે જેમની નારાજગી સામે આવી રહી છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા નરેન્દ્ર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નરેન્દ્ર, શું વિગતો આ બાબતને લઈને પ્રાપ્ત થઈ રહી છે? કારણ કે થોડા સમય પહેલા જ Senior નેતાઓ કે જેમની અવગણના થઈ રહી છે અને તે લોકોની નારાજગી સામે આવી હતી અને ફરી એકવાર આ જ બાબતો સામે આવી રહી છે.
Senior નેતાઓની નારાજગીનો મામલો સામે આવ્યો હતો કે જેની અંદર તેમના દ્વારા બેઠકોનો દોર કરવાનો આવ્યો હતો. 17 જેટલા જે Senior સભ્યો છે તેમને એક બેઠક પણ કરી હતી અને આક્ષેપો એ કર્યા હતા કે બંને યુવા નેતાઓ જે છે અમિત ચાવડા અને પરેશ ધાનાણી, તેઓ યોગ્ય રીતના કોંગ્રેસનું સંચાલન નથી કરી રહ્યા, Congress નબળી પડી રહી છે અને સાથે જ Senior નેતાઓને કોરાણે મૂકવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે અને આજ તમામ બહાને તેમના દ્વારા આ બેઠક કરવામાં આવી હતી અને એ બેઠકનો મોકો એમને જસદણની અંદર જ્યારે હાર થઈ ત્યારબાદ મળ્યો હતો. જો કે આ જે સમગ્ર ઘટના હતી એને લઈને એમને સમર્થન પ્રાપ્ત અન્ય નેતાઓનું થાય એવી શક્યતાઓ એ તમામ Senior નેતાઓ જોઈ રહ્યા હતા, પરંતુ એના જે પડઘા છે એ થોડા ઉલટા પડી રહ્યા હોય એવું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે, કારણ કે અનેક કાર્યકર્તાઓ દ્વારા સોશિયલ મીડિયાની અંદર પત્રિકાઓ વાયરલ કરવામાં આવી રહી છે. એક સૌરાષ્ટ્રની અંદરથી પત્રિકા વાયરલ થઈ રહી છે અને એ પત્રિકામાં સ્પષ્ટ એ લખવામાં આવ્યું છે કે આ જે Senior નેતાઓ જેમને કોંગ્રેસના બની બેઠેલા નેતાઓ કહેવામાં આવી રહ્યા છે, એટલે કે જે Senior નેતાઓ છે તેઓ સુધરી જાય અને તેઓ આજે યુવા નેતાગીરી છે કે જેમને કમાન રાહુલ ગાંધી દ્વારા સોંપવામાં આવી છે. રાહુલ ગાંધીનો આ યુવા નેતાગીરી પર સંપૂર્ણ વિશ્વાસ છે અને એના કારણે દિન પ્રતિદિન ગુજરાતની અંદર Congress મજબૂત થઈ રહી છે. એવા સમયે એ મજબૂત થવા જઈ રહેલી યુવા Congress છે એને અસ્થિર કરવાનું કામ આ Senior નેતાઓ છે એ કોઈ હિસાબે ના કરે. તેમને જવાબ આપવો જોઈએ કે આખરે તેઓ કોના ઈશારે આ રીતનું કાર્ય કરી રહ્યા છે કે જેના કારણે Congress બદનામ થઈ રહી છે, Congress તૂટી રહી છે, Congress જે જૂથવાદ છે એના તરફ આગળ વધી રહી છે. આ રીતની પત્રિકા સમગ્ર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આ પત્રિકાની અંદર એ બાબત પણ નોંધવામાં આવી છે કે જે અર્જુન મોઢવાડિયા હોય, સિદ્ધાર્થ પટેલ હોય, એ સહિતના તમામ નેતાઓ છે છેલ્લી બે બે ચૂંટણીઓ હારી ચૂક્યા છે અને કોંગ્રેસના અત્યારે હાલ બની બેઠેલા નેતાઓ તરીકે એમનો ઉલ્લેખ આ જે પત્રિકા છે એની અંદર કરવામાં આવ્યો છે. સાથે એવું પણ જણાવ્યું છે કે તેમની ભારતીય જનતા પાર્ટી સાથે સાંઠગાંઠ છે અને એ સાંઠગાંઠના કારણે તેઓ ગુજરાતની અંદર Congress કેવી રીતના નબળી પડે એવા પ્રયાસ કરી રહ્યા છે અને ખોટા અહેવાલો તેઓ મીડિયાની અંદર આવી રહ્યા આપવા, મતલબ મેસેજ મીડિયાની અંદર ખોટો જાય એવા પ્રયાસ આ તમામ Senior નેતાઓ કરી રહ્યા છે. એ રીતની પત્રિકા અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયેલી જોવા મળી રહી છે. એટલે કે જ્યાં એક તરફ કોંગ્રેસને મજબૂત બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યાં ચાહે Senior નેતાઓની આ રીતની બેઠકો હોય, જે યુવા નેતાઓ છે એમનો પ્રયાસ હોય કે Congress મજબૂત બને, એવા સમયે કાર્યકર્તાઓ પણ કદાચ બે ભાગમાં વહેંચાય એ શક્યતાઓ આ તમામ જે પણ ઘટનાક્રમ કોંગ્રેસની અંદર ઘટી રહ્યો છે એની અંદરથી જોવા લાગી રહ્યું છે. જી,
કોંગ્રેસમાં વર્ચસ્વની લડાઈ શરૂ થઈ ગઈ છે. Senior નેતાઓ કે જેઓ પક્ષથી નારાજ છે, યુવા નેતાઓથી નારાજ છે અને તેનું એક કારણ પણ સામે આવી ચૂક્યું છે. ત્યારે એક જે રાહુલ ગાંધીની સ્ટ્રેટેજી રહી છે કે યુવાઓને તક આપવી, તેનું કારણ હોઈ શકે આ?
જી જરૂરથી, કારણ કે જે પ્રકારની સ્થિતિ હતી પરિણામો બાદ તમામ Senior નેતાઓની હાર થઈ હતી, ચાહે શક્તિસિંહ ગોહિલ હોય, આ સિવાય ના જે ત્રણેય Senior નેતાઓ છે તુષાર ચૌધરી, સિદ્ધાર્થ પટેલ અને અર્જુન મોઢવાડિયા, આ ત્રણેય નેતાઓની વિધાનસભા ચૂંટણીની અંદર હાર થઈ ચૂકી છે. અગાઉ પણ તેમની હાર થઈ ચૂકી હતી. એવા સમયે એ નેતાઓને ગુજરાતની કમાન સોંપવી એ ખરેખર કોંગ્રેસના ફાયદામાં જોવા ના મળી રહ્યું હતું અને એના કારણે જ રાહુલ ગાંધી પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ, રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ એ જ તમામ ચર્ચાઓ થઈ કે આખરે ગુજરાતની અંદર પણ યુવા નેતાગીરીને કમાન સોંપવામાં આવે તો સંગઠન વધારે મજબૂત થઈ શકે છે, વધારેમાં વધારે યુવાઓ Congress સાથે જોડાઈ શકે છે. અને આ તમામ બાબતોનું ધ્યાન રાખ્યા બાદ રાહુલ ગાંધી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જ્યાં અમિત ચાવડાને પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવ્યા અને સામે પક્ષે પરેશ ધાનાણીને વિરોધ પક્ષના નેતા બનાવવામાં આવે અને એમના સંગઠનની અંદર બંનેનો સારો એવો પ્રભાવ પણ ધીરે ધીરે જોવા મળતો હતો. એવા સમયે આ જે Senior નેતાઓની જે નારાજગી આવી છે એના કારણે જરૂરથી Congress બે ભાગમાં વહેંચાયેલી અથવા તો આંતરિક વિખવાદની અંદર સપડાયેલી જોવા મળી રહી છે. અને એ જ કારણ છે કે ગતકાલે પણ અહેમદ પટેલ દ્વારા અર્જુન મોઢવાડિયા સાથે બેઠક કરવામાં આવી હતી. આ સિવાય રાજીવ સાતવ પણ એમની સાથે બેઠકની અંદર જોડાયા હતા અને અમિત ચાવડા સાથે પણ બેઠક કરવામાં આવી હતી. અને એ જ મુદ્દાઓ પર ચર્ચા થઈ છે કે અત્યારે હાલ જે Senior નેતાઓ આ બેઠકો કરી રહ્યા છે એમની સાથે ખરા અર્થમાં જનાધાર કેટલો છે, તેઓ ખરા અર્થમાં સંગઠનને લઈને ચાલી શકવાની સક્ષમતા ધરાવે છે કે કેમ, અને જો એ સક્ષમતા જે તેઓ ધરાવતા ના હોય તો શા માટે આ પ્રકારની તેમના દ્વારા બેઠકો કરવી જોઈએ. ઉપરથી એમને તમામ જે યુવા નેતાઓ છે એમને સાથ સહકાર આપવો જોઈએ અને Congress ગુજરાતની અંદર વધારે મજબૂત કેવા થાય, કેવી રીતના થાય એ પ્રયાસની અંદર લાગવું જોઈએ. એના બદલે તેઓ બેઠક કરી રહ્યા છે. એટલે તમામ બેઠકો થઈ છે, હાઈકમાન્ડે પણ એની નોંધ લીધી છે. આગામી સમયની અંદર એ એક્શન આવશે, જે રિએક્શન અહીંયાથી એક્શન થયું છે એનું હાઈકમાન્ડમાંથી જરૂરથી રિએક્શન આવશે કે ખરા અર્થમાં Senior નેતાઓ સાચા છે કે ખોટા. જી.
બિલકુલ, આભાર નરેન્દ્ર સમગ્ર વિગત બદલ. તો જે રીતે Senior નેતાઓની નારાજગી, અલગ બેઠક યોજવી, બીજી તરફ એક પરિપત્ર પણ બહાર ફરતો થયો છે, તેમાં તમામ જે પક્ષ વિરોધી કાર્યવાહી થઈ રહી છે તેને લઈને આ પરિપત્ર સોશિયલ મીડિયામાં ફરતો થયો છે. એટલે કહી શકાય 2019ની ચૂંટણી આવી રહી, લોકસભાની ચૂંટણી આવી રહી છે અને તેવા જ સમયે Congress દર વખતની જેમ જૂથવાદનો ભોગ બનતી આવી છે.